વિરમગામ તાલુકાના વલાણા ગામ જમીન મુદ્દે જાલમપુર ગામના સરપંચ સહિત વ્યક્તિ પર જીવલેણ હુમલો. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ચાર શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના જાલમપુરા ગામના સરપંચ ભરતભાઈ ભરવાડના મામાના દીકરાની વલાણા ગામ ખાતે સીમમાં જમીન આવેલી છે અને આરોપીઓ દ્વારા જમીનમાં ગેરકાયદેસર રીતે ઘૂસીને પાકને નુકસાન પહોંચાડ્યું હતું. જે બાબતે બોલાચાલી બાદ હુમલાખોરોએ તીક્ષ્ણ હથિયારથી છરી વડે જાલમપુર ગામના સરપંચ ભરતભાઈ ભરવાડ અને અન્ય શામજીભાઈ રામાભાઈ પ્રજાપતિ પર જીવલેણ હુમલો કરીને ગંભીર ઈજા પહોંચાડી હતી. ઈજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર માટે વિરમગામ તેમજ વધુ સારવાર માટે અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર મામલે વિરમગામ ટાઉન પોલીસે ચાર શખ્સો સામે ગુનો દાખલ કર્યો હતો, તેમજ આરોપીઓને ઝડપીને આજરોજ વિરમગામ ટાઉન પોલીસે શહેરના ગોલવડી દરવાજા પાસે લાવીને તમામ આરોપીઓને હાથ જોડીને માફી મંગાવીને તેમનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં હુમલા મામલે નોંધાયેલ ફરિયાદ મુજબ, વિરમગામના વલાણા ગામની સીમમાં આરોપીઓ દ્વારા વિરમગામ તાલુકાના જાલમપુર ગામના સરપંચ ભરતભાઈ વાઘાભાઈ ભરવાડ નાઓના મામાના દીકરા મિતેશભાઈની વલાણા ગામની સીમમાં સીમ સર્વે નંબર પાંચસો ઓગણપચાસમાં ઘઉંના વાવેતરવાળા ખેતરમાં આરોપીઓ દ્વારા જેસીબી સાથે ખેતરમાં ગેરકાયદેસર રીતે ઘૂસીને પાકને નુકસાન કરી પાળો બનાવતા હોય, જે બાબતે ભરતભાઈ ભરવાડ અને શામજીભાઈ રામાભાઈ પ્રજાપતિ એ આરોપીઓને રોકવા જતા આરોપીઓએ સરપંચ ભરતભાઈ તેમજ તેમના મિત્ર શામજીભાઈ રામાભાઈ પ્રજાપતિને જેમ ફાવે તેમ ગાળો બોલી ગરદાપાટુનો મૂઢ માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી, તેમજ આરોપીઓ દ્વારા કમરમાંથી ધારદાર છરી કાઢી તથા અન્ય આરોપી દ્વારા બંનેને પકડી રાખીને જાનથી મારી નાખવાના ઈરાદે જીવલેણ હુમલો કરતા તીક્ષ્ણ હથિયાર વડે ડાબા પડખે પેટના ભાગે છરી મારી ગંભીર ઈજા પહોંચાડી, તેમજ શામજીભાઈને પણ ડાબા પડખે છરી મારી ગંભીર ઈજા પહોંચાડતા ગાળો બોલતા બોલતા છરી દેખાડી અન્ય આરોપી દ્વારા જેસીબીના મદદથી ઘઉંના વાવેતરવાળા ખેતરમાં ગેરકાયદેસર પ્રવેશ કરી પાક તથા ખેતરને નુકસાન કરી આરોપીઓ ત્યાંથી નાસી છૂટ્યા હતા. ઉલ્લેખનીય છે કે ખેતરમાં માટી તેમજ ઝાડી ઝાખરાવાળા બનાવેલી હતી અને તેની બાજુમાં સરકારી જગ્યા પર આરોપીઓ પરિવાર દ્વારા કબજો કરેલ હોવાનું ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યું છે. આ સમગ્ર હુમલા મામલે વિરમગામ તાલુકાના જાલમપુર ગામના સરપંચ ભરતભાઈ વાઘાભાઈ ભરવાડ નાઓએ હુમલાખોર આરોપીઓ ગુલ મોહમ્મદ, રિઝવાન ગુલ મોહમ્મદ, મહેબૂબ મિયાણા સહિત જેસીબી ચાલક તમામ રહે વિરમગામ સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ ટાઉન પોલીસે સમગ્ર મામલે બીએનએસ કલમ એકસો નવ એક, એકસો પંદર બે, ત્રણસો બાવન, ત્રણસો એકાવન બે, ત્રણસો ચોવીસ બે, ત્રણસો ઓગણત્રીસ ત્રણ તેમજ ચોપન તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબ ગુનો દાખલ કરીને તમામ આરોપીઓને ઝડપી લીધા હતા. આજરોજ કાયદાનું ભાન કરાવવા માટે વિરમગામ ટાઉન પોલીસે તમામ આરોપીઓને વિરમગામ શહેરના ગોલવડી દરવાજા પાસે લાવીને બે હાથ જોડાવીને માફી મંગાવીને સરઘસ કાઢવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે હુમલાખોરો દ્વારા છરી વડે તીક્ષ્ણ હથિયારથી હુમલો કરતા વિરમગામ તાલુકાના જાલમપુર ગામના સરપંચ ભરતભાઈ ભરવાડ અને તેમના મિત્ર શામજીભાઈ પ્રજાપતિ ગંભીર રીતે ઈજા પહોંચી હતી. તેઓ સારવાર અર્થે અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.